Hitachi આવી ગઈ વાળી ની બાજુ માં, રસ્તો ખોદવા માંડી, કારણ કે ખાઈ ચોખ્ખી કરવાની હતી. અને બાજુમાં બગલા એની ખોદાઈ જોવે રહ્યા. મુરલીધર, જય માતાજી, કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, RV Ahir Vlogsમાં તમારું સ્વાગત છે. તો વાડી અને આ બાજુ મિત્રો હિટાચી બાજુમાં હાલે, ત્યાં આપણે જવાનું હોય. જો તમને દેખાણું, દેખાય ને, થોડું થોડું દેખાય. તો હિટાચી की खुदाई देखने हम जाएंगे, તો ચલો ગાઈસ. તો આપણે પહોંચી હવે હિટાચી કણે અને આની બકેટ એટલી લાંબી છે, કેટલી લાંબી ખબર છે? લગભગ લગભગ ઠેઠ 100 ફૂટ સુધી બકેટ પહોંચી જાય, એટલી તો આની બકેટ લાંબી હતી. અને આપણે મોટર બહાર કાઢી લીધી, કારણ કે ખાઈ ચોખ્ખી થાય એટલે મોટરને બહાર કાઢી નાખી બહાર. નકા એક બકેટ ભરી તો આ મોટરને ક્યાં ઘા કરી દે, એવું બધું સીન છે. બાકી જોયા વાળા જુઓ કેમ છે, હાક્યા વાળો એક ને જોયા વાળા 40, એવું બધું સીન છે અહીં કણે. તો મોટરને બહાર કાઢીને આ બાજુ કેવી સોર આવે હે. 50% કેનાલનું પાણી તો આ બાજુ આવતું હશે હો, એવું દેખાય. હિટાચી તો ફૂલ હાલે હરી, બાકી જોયા વાળાની કમી કાંઈ છે જ નહીં. જો દર્શક કેટલા એ જુઓ, હાક્યા વાળો એક ને દર્શક જોયા વાળા 50 જણા. અને ભાઈ અહીં કણેથી રસ્તાને ખોદકામ કરી નાખ્યો ચાલુ. અને બગલા પણ જોયે કઈ રીતના ખોદાય હિટાચી વાળો. તો બગલા જુઓ, બગલાનો આંટો માર્યાનો સીન જુઓ એકવાર. અહીં કણે નીચે હું તમને દેખાણું કેટલી ઊંડી છે. અંદર જાય પછી બારે આવ્યાનું નક્કી નહીં. હિટાચીથી બકેટથી ખેંચે તો આવે માણા બારે, બાકી નો આવે. જો કેનાલ હાલે હરી, પાંચ છ બગલા જોઈએ હિટાચી વાળા ભાઈને. અને પછી એન્ટ્રી છે ડોબાની, કારણ કે ગમે એ કામ હોય ડોબો તો ડોબો જ કહેવાય હો. જોઈ લો, આવું મસ્ત એકદમ રસ્તો કરી દીધો. પછી ડોબાને કેવું હોય, અને ડોબા હિંગડા ભરાવા માંડી ગયા હો.
અહીં કણે કેવડી બધી ખાઈ ચોખ્ખી કરી નાખે જો. રસ્તા બસ્તા હાલે જો, કંઈ રાખ્યો જ નથી. તો ચલો આપણે ફરી પા ક્યાંક નીકળી. તો આપણે જીરો કમ્પ્લીટ ઉગી આવ્યો છે, તો તમને દેખાડું. અને સારું બધું કાલે હું દેખાય. જો આ જોઈ લો, આ ભાઈની મહેનત પૂરી પૂરી. જો આ ભાઈ જીરો ઉગાડ્યો. તો મુકેશભાઈ, જીરો આપણે ઉગી ગયા કમ્પ્લીટ. તો બોરિયા બિસ્તર ભર્યા અને મકઈમાં જા રહી અમે, કારણ કે મકઈમાં એક દવા કરવાની છે, મકઈમાં પાણી ચાલુ છે. તો આજે થોડોક તમને દેખાડું, પણ હવે સારો કાલે હું તમને દેખાડીશ. देख सकते हो गाइस, बच्चों का खेल नहीं है खेती बाड़ी करने का। मुकेश भाई, क्या बोलते हो? बढ़िया बढ़िया। ચલો આપણે જઈએ હવે મકઈ તરફ. તો અહીં કણે જો બે બળદને ગાડામાં જોડી નાખ્યા, જુઓ તમે. અને અહીંયા બે બળદ ઊભા. કેમ બાકી છે ને? જુઓ, મતલબ આને જોડવાના આ બે બળદ ખાલી અત્યારે વાહે રહે છે. રિવર્સ ગેર એમ જ છે ખાલી, બળદમાં નથી. તો ચલો આ માથે કાંઈક ચડાવવા ના ભાઈ, ક્યાં જવા ના ભાઈ? તો ગાડો આપણી કમ્પ્લીટ રાખી દીધો. ભેંસીના તબેલા ગણે, this way this is તબેલા, તબેલા, તબેલા.
તો અહીં ગણતી એમ નહીં જડાएंगे. આમ જો આ તબેલો એટલે ખીલા વચ્ચે આવે જો. તો જો અહીં કણે ખાતર રાખી દીધું અને નાથાભાઈ ટાંટા જોડી દેવાના એટલે બળદ. નાથાભાઈ આવી જાઓ, અહીંયા ડ્રાઇવિંગ કરવાની તમારે. આમ જો પ્રવીણભાઈ અહીંયા બળદ છોડવા ગયા. નાથાભાઈ ભેહું જોડે ચાલે અમારી? હે ભેહું પાડા નનકા ભેહુંની વાત કર. અરે આ ડોબો જ ડોબો જો. યા ડોબો કેને કહેવાય? આને કહેવાય. જો ઘરેથી મોબાઈલ ચાર્જિંગ કરીને આવતા હોત.
એટલે વચ્ચે આવે તો બંધ થઈ ગયું.
અરે આ
60% બેટરી.
કંઈક ફોલ્ટ લે ભાઈ માં, કંઈક ફોલ્ટ લે મોબાઈલ. આ જો ડોબો અહીં કણે આપણે હવે નાથાભાઈની ડ્રાઇવિંગ, નાથાભાઈની આપણે આખી ગાડી આપી દઈશું આપણી. તો જુઓ અહીં કણે હવે બળદને જોડવાને કઈ રીતે જોડવા એ તમે જો. એમને એમ જોતે તો જા બાવરી એમ કા.
અરે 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 હાલ
જૂતે ફેરો હાલ દો.
સુખો.
તો કંઈક આવી રીતના આ બધું જોતર બાંધવાની આવે મિત્રો.
એક કામ કર ને, એકાદ બે દી વાહે રાખીને તો એના વીણી લે.
જો હેવી ડ્રાઈવર નાથાભાઈ.
વાહે વારી એટલે શું કે જમીન હોક થઈ ગયા, થોડીક માટી વાળી મિલી રહી.
નાથાભાઈ કરાઈ ગયા ડ્રાઇવિંગ તો નેગડી ગયા હે. હાલે તો જાઓ. બિના પેટ્રોલ કી ગાડી. અને મકઈ ખબર હા કે હારું. તો નાથાભાઈ આ બાજુ બળદ લઈને આવી ગયા, પછી ગયા હતા ડુંગર તરફ. અને આ બાજુ આપણે બ્લેક સ્કોર્પિયોને ફૂલ ટાંકી કરાવીને આવી રહ્યા છે. જુઓ તો આવો કંઈક નજારો છે અને સાંજ પડવા આવી ગઈ છે મિત્રો. તો મિત્રો જો આ નાથાભાઈનું એક ફેરો ડુંગરમાં કરાયો, એનો ભાડો આટલો બંધોલો. આ જો આ બળદને લઈ ગયા તો એનો ભાડો લઈ આપણે બળદ ગયા ને ભાડો અહીંયા આપણે ઘરે મકી લઈ ગયા જાઓ ક્યાં ને આમ જો હવાના લઈ આવી અને સાંજે લઈ જઈએ, કારણ કે અહીં એવડી ટાટ નથી, ટાટ છે પણ આપણે પહેરવાનું નથી બસ. તો ચલો હવે આપણે નાથાભાઈ ઘરે જવું.
હાલો.
નાથાભાઈને લઈ જવાના. જો ભાડો તો જોવાનું, ભાડો મોંઘો ભાઈ. આવા ડ્રાઈવર ન રખે રખે હા, આવા ડ્રાઈવર ન રખે ભાઈ.
રખાય જ.
હા, ઢાંઢે લઈ જવાનું ભાડા લે લે. તો જો પ્રવીણભાઈ પાછળ ગાડી, આપણે આ ગાડી નાથાભાઈને લઈ જઈએ. તો સાંજ પડી ગઈ, સુરજ દાદા એના ઘરે ગયા, ચંદા મામા દેખાઈ ગયા. જો ચુંબક કેમ છે?
હા.
તો મિત્રો, આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ, વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી. લાઈક કરો એમ કીધું.
લાઈક કરો.